टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ઓટો થીમ પણ આપણે જરૂરથી ડિસ્કસ કરવી જોઈએ. આપણે જોયું તો લાસ્ટ મહિનામાં પણ આપણને સારી એવી તેજી જોવા મળી હતી. હવે આજે આપણને એક્શન જોવા મળે છે, તેમના જે ઓટો સેલ્સના જે આંકડા આવવાના છે, ઓલરેડી અમુક અમુક આવી ગયા છે. બજાજ ઓટોના આવી ગયા, એસ્કોટના આવી ગયા, કે જેમાં આપણને રિએક્શન જોવા મળ્યું છે. પરંતુ જેમ જેમ આવું માર્કેટ શરૂ થશે, અહીંયા પણ આપણને એક એક્શન જોવા મળવાનું છે. બજાજ ઓટોના એક વખત સેલ્સ આંકડા આપણે કહી દઈએ. સેલ્સ એમનું જુઓ તો ઓવરઓલ એમનું જે 4.04 લાખ યુનિટ હતું, એમાં 5%નો સેલ્સમાં વધારો થયો છે. બીજું એમનું જે ડોમેસ્ટિક સેલ્સ એટલે સ્થાનિક જો વાત કરીએ, એમાં 8%નો ઘટાડો થયો છે અને એક્સપોર્ટમાં નજર કરીએ તો 29%નો જમ્પ જોવા મળ્યો છે. એટલે કે મિક્સ થોડું પરફોર્મન્સ જોવા મળી રહ્યું છે. અને સર, બજાજ ઓટો આપણને ખ્યાલ છે કે ન્યૂનતમ સ્તરથી સારી એવી તેજી આપણને જોવા મળી છે. ઇવન ઘણા બધા ટેકનિકલ સેટઅપ પણ એવું કહી રહ્યા છે કે બ્રેકઆઉટની તૈયારી છે. સર, એક વખત બજાજ ઓટો કઈ રીતે લાગી રહ્યું છે, ફંડામેન્ટલ, ટેકનિકલ, એક વખત સર એની પર પણ રિવ્યુ લઈએ.
તો મને એવું લાગે છે કે ટુ વ્હીલર સેગમેન્ટમાં જીએસટીનું રેશનલાઇઝેશન આવવાના ચાન્સીસ મેક્સિમમ છે અને because of that reason મને ઇન્ડિયાના જેટલા બી ટુ વ્હીલર છે, ટીવીએસ છે, હીરો મોટો છે, બજાજ ઓટો, એ બધામાં વધારે સારું એવું મને અપ મોમેન્ટમ દેખાય છે. જે રીતે તમે સેલ્સના ફિગર કીધા, જીએસટીના ન્યૂઝના બાદ આપણે જોઈ રહ્યા છીએ કે માર્કેટમાં જે હેવી બાઇંગ છે, કોઈ બી મોટી વસ્તુનું બાઇંગ છે, સડનલી ડ્રોપ થઈ ગયું છે. તમે કારના સેલ્સના ફિગર પણ જોશો તો એ બી વીક જ આવશે અને સપ્ટેમ્બર મહિનામાં પણ વીક આવવાના છે, because બધા એન્ટિસિપેટ કરીને બેઠા છે કે જીએસટી કટ થશે તો આપણે અત્યારે લેવું નથી, તો બધા અવોઇડ કરી રહ્યા છે. So because of that reason હાલ પૂરતા સેલ્સના ફિગર્સ ઉપર આપણે વધારે ફોકસ ના કરીએ. કમ્પેરેટિવલી હીરો, ટીવીએસ જો આપણે જોઈએ તો બજાજની જે રેવન્યુ મિક્સ છે એ મોટે ભાગે એક્સપોર્ટ ઓરિએન્ટેડ વધારે છે. સો એમનું ગ્લોબલ સાઉથ કહીએ તો બધામાં બજાજ સારું એવું પ્રેઝન્સ ધરાવે છે. પછી સાઉથ ઇસ્ટ એશિયા હોય, સાઉથ અમેરિકા હોય, આફ્રિકા હોય. અને ગ્લોબલી આપણે જો જોઈએ તો બીજા બધા કન્ટ્રીઝમાં એઝ ઓફ નાવ જો હું મેજર એમના ઇન્ડાઇસીસ જોઉં છું તો એ પ્રમાણે ત્યાં તેજીનું વાતાવરણ વધારે સારું છે. આપણે આફ્રિકાની વાત કરીએ, સાઉથ અમેરિકાની વાત કરીએ, તો એ પર્સપેક્ટિવથી પણ મને એવું લાગે છે કે એક થોડું બજાજ ઓટો માટે થોડો સારો એ એક ડ્રાઈવર હોઈ શકે છે. સો ચાર્ટ ઉપર જો તમે જુઓ તો ડેફિનેટલી તમે કીધું હતું ઈએમએ 20/50નું બ્રેકઆઉટ હતું, બટ સડનલી આપણે જોઈએ છેલ્લા 4-5 દિવસમાં ભારે કન્સોલિડેટ થયો છે કમ્પેરેટિવલી એના બીજા પિયર્સ. જેમ મેં કહ્યું એમ કે એમનું ડોમેસ્ટિક સેલ્સ જે છે એ એમના રેવન્યુમાં ઘણો ઓછો પાર્ટ પ્લે કરે છે. So because of that reason 4-5 દિવસથી કન્સોલિડેટ થયો છે. એક સારી અપમૂવ મને એવું લાગે છે 9000ના ઉપર ક્લોઝ આપ્યા પછી આવવી જોઈએ. ટેકનિકલી સ્ટોક બહુ સાઉન્ડ છે, બટ જે અપમૂવ જે છે એમાં 9000 પછીના ઉપર સારી એવી તેજી દેખાય છે. નીચેમાં મારા હિસાબથી 8400 એક સ્ટ્રોંગ બેઝ છે હાયર ચાન્સીસ છે કે સ્ટોક એ લેવલ નહીં તોડે, 9000નું લેવલ પહેલા તોડશે એવું મારું એક્સપેક્ટેશન છે. સો હું એવું કહીશ કે આ એક મિડલ રેન્જમાં સ્ટોક ચાલી રહ્યો છે. તમે 8400ના સ્ટોપ લોસની સાથે જરૂરથી બાય કરી શકો છો. 9000 ઉપર સસ્ટેન થાય તો ઓર એડ કરી શકો છો. એના પછીની જે મૂવ છે એ સીધી સ્ટોકને 10,000 સુધી લઈ જઈ શકે છે.
જી બિલકુલ. તો ઓવરઓલ આપણે વાત થઈ કે બજાજ ઓટો, જે આપણા સૌ કોઈનું ફોકસ છે.